અમૃતસરના એકવીસ વર્ષના યુવાન લવપ્રીત સિંઘ વ્યસન મુક્ત ભારત તથા પર્યાવરણ બચાવવાના પ્રયાસ માટે અમૃતસરથી કન્યાકુમારી પગપાળા યાત્રા દરમિયાન ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત લીધી હતી અને આ મુલાકાત દરમિયાન લવપ્રીતસિંઘે જણાવ્યું હતું કે આશરે બેતાલીસો કિલોમીટર જેટલું ચાલશે અને લોકોને વ્યસન મુક્તિ તથા વડ પીપળો લીમડો નીલગીરી જેવા વાતાવરણમાં ઓક્સિજન આપતા વાવી પર્યાવરણને સાચવવાની પ્રેરણા પૂરી પાડવા પ્રયાસ કરશે આ ઉપરાંત લવપ્રીતસિંઘ લેહ દદ્દાખ ખારડુંગલા તથા નુંબ્રાવેલી ઉમલિંગલા પાસ જેવા વિશ્વના સૌથી ઊંચા મોટોરેબલ જેવા સૌથી વિસ્તારમાં પણ પદયાત્રા પૂર્ણ કરી ચૂક્યા છે નમસ્તે મારું નામ શ્વેતા વ્યાસ છે આજે ભરૂચ જિલ્લામાં પંજાબ અમૃતસર થી આવી ચૂકેલા એક ટ્રાવેલર સિંહજી એમનું હું સ્વાગત કરું છું સિંહજી પંજાબ અમૃતસરથી નીકળ્યા છે અને કન્યાકુમારી જઈ રહ્યા છે ચાલીને હવે લવપ્રીતસિંહજીનો મેઈન મોટો છે આ પગપાળાનો સે નોટું ડ્રગ્સ અને લોકોને વધારેમાં વધારે વૃક્ષારોપણ કરે એ માટે એ જાગૃત કરે છે એમની આ પગપાળા યાત્રા છે એમને સફળતાપૂર્વક પાર થાય એવી હું અને શ્વેતા મેળમને શુભેચ્છા પાઠવી છે અને લવપ્રીતસિંહનું એમણે થોડા ટાઈમ પહેલા જ લેહ ખાર ડુંગલા નુબરાવેલી પેંગોંગ લેક અને ઉમલિંગલા પાસ જે વર્લ્ડ હાઈએસ્ટ રોડ છે એ ચાલીને એમણે સર કરેલું છે અને બસ એમનો મેઇન હેતુ એ જ હતો કે ઇન્ડિયામાં બધા લોકો આ જ રીતે સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહે અને આગળ વધતા રહે